GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જીરે આ શો GTN ન્યૂઝ આજકાલ દરેક વ્યક્તિ પોતાના લગ્નને યાદગાર બનાવવા માંગે છે વેડિંગ વેન્યુ થી લઈને ભોજન સુધી દરેક વ્યક્તિ કંઈક અલગ કરવા માંગે છે લગ્નને રોયલ લુક આપવા માટે આજકાલ દુલ્હા દુલ્હન ને હેલિકોપ્ટર માં લાવવાનો ક્રેઝ પણ વધી ગયો છે ત્યારે પંચમલ જિલ્લાના હાલોલ માં એક મુસ્લિમ પરિવારે વરાજા ની ખુશી માટે પિતા હેલિકોપ્ટર મંગાવ્યું હતું અનેરો લગ્નોત્સવ યોજાયો કે હાલોલ માં પ્રથમ વખત નવ દંપતી નું હેલિકોપ્ટર થી ઉતરા

એ બીજી વાર થશે કેમ કે પહેલી વાર અમે આવી ગયા શું નામ છે તમારું મારું નામ હર્ષ રોહિન ઓકે